જૂનાગઢના ગાંધીગ્રામમાં આવેલ નટુભાઈ ચોકસીના બંગલે લાગી આગ. ફાયર ટીમને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને આગને કાબૂમાં લેવાઈ. જૂનાગઢના ગાંધીગ્રામમાં આવેલ નટુભાઈ ચોકસીના બંગલે આગ લાગી હતી, ત્યારે આગ લાગતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે મોડી રાત્રે આગ લાગતા ફાયર ટીમને જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી અને ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી. ત્યારે આગ લાગતા કોમ્પ્યુટર અને અન્ય ઇલેક્ટ્રોનિક સામાનને નુકસાન થવા પામ્યું હતું. ત્યારે ફાયર વિભાગના કર્મચારી કનુભાઈ તેમજ સ્ટાફ દ્વારા આ ભારે જહેમત ઉઠાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી અને આગથી કોઈ જાનહાની થવા પામી ન હતી. જૂનાગઢના ગાંધીગ્રામમાં આવેલ નટુભાઈ ચોકસીના બંગલે લાગી આગ. ફાયર ટીમને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને આગને કાબૂમાં લેવાઈ. જૂનાગઢના ગાંધીગ્રામમાં આવેલ નટુભાઈ ચોકસીના બંગલે આગ.